નકળંગ ભગવાન કી. બનાસની બેન, તમે બધા બોલજો, ગેનીબેન. બનાસની બેન, બનાસની બેન, બનાસની બેન. આજે સકડ ગામે આપણા ઉમેદવાર વાગરા તાલુકાનો પહેલો જ પ્રવાસ કર્યો છે. અને બેન, તમે અહીં નકળંગના મંદિરની આસ્થાનું મોટું કેન્દ્ર છે અને મોટો મેળો ભરાય છે. આવા કેન્દ્રથી આપ નકળંગ ભગવાનને નમન કરીને પ્રજા વચ્ચે આવ્યા છો, તો આપ સૌના વચ્ચે સોકડ ગામમાં પધારેલ આપણા ઉમેદવાર આદરણીય ગેનીબેન, સાથે થરાદના માજી ધારાસભ્ય ઠાકોર સાહેબ, બરાબર, ગુલાબસિંહજી બાપુ, ઠાકરસિંહભાઈ બારોટ સાહેબ, સૌ આગેવાનો, આમ આદમી પાર્ટીના સૌ આગેવાનો, ગામના વડીલો, ભાઈઓ અને બહેનો અને આજુબાજુ ગામડામાંથી આવેલા સૌ બહેનો. મારે કંઈ વધારે વાત કરવી નથી, ટાઈમ ઘણો થઈ ગયો છે. 10 વાગ્યાનો ટાઈમ છે, આડા બોલે છે, પણ મોડું થયું છે એટલે બધાને વિનંતી કરું છું કે માપે બોલે અને હાથ જ જોડે. પ્રજા ખૂબ સમજુ છે. મારે તમને હાથ જ જોડીને એક જ વિનંતી કરવાની છે કે જ્યારે 75 વર્ષે આ સમાજને, ઠાકોર સમાજની ટિકિટ મળી છે, તો ઠાકોર સમાજના બધા ભાઈઓને અને બહેનોની વિનંતી છે, હું બહેનોની પણ વિનંતી કરું છું કે બીજી કોમમાં ઘેર ઘેર 36 કોમમાં જઈ અને હાથ જોડો કે કાલે ગામમાં સરપંચ થવું હતું, ડેલિગેટ થવું હતું, બીજી કોઈ નાની મોટી ચૂંટણી હતી, ધારાસભાની ચૂંટણી હતી, પાર્લામેન્ટની ચૂંટણી હતી, ત્યારે અમે તમને બધે વોટ આપ્યા છે. તો આ વખતે તમે અમારા ઉમેદવાર ગેનીબેનને વોટ આપો. ભલે કંઈ ટોપું હોય અને ગામમાં હંપીને તમારો વારો હશે તો અમે તમને મદદ કરશું. એટલે આપ સૌને મારી બી વિનંતી છે કે બધા આજથી પ્રચારમાં લાગી જજો. એક હાથે તાળી પડશે નહીં. અવસર તમારા ઘરનો છે, એટલે આગેવાની તમારે લેવી પડશે ને ઘરે ઘરે ફરવું પડશે. આ કંઈ પાર્લામેન્ટની ચૂંટણી એ નાની સૂની ન કરો. મોટો ઠાકોર સમાજ છે, તો એ ઠાકોર સમાજને પહેલો વહેલો અવસર એના ઘરમાં આવે છે, તેની આબરૂ ઊંચી ન થાય અને તમારી આબરૂ ઊંચી ન થાય એના માટે આપ સૌની ઇજ્જત છે એવું કરીને હેડશો તો એક વોટ, એક ઠાકોરનો દીકરો એક વોટ લાવશે તો આ ગેનીબેનને કોઈ હરાવી શકશે નહીં. તો આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે તમે ગેનીબેનને મદદ કરજો. સાથે સાથે બીજી વાત એ રહી કે ગેનીબેન એક શક્તિશાળી બેન છે, ભલે બેન છે, એ નાના ઘરમાં, ખેડૂતના ઘરમાં જન્મી છે, ઠાકોરના ઘરમાં જન્મી છે, પણ તમે એના વિડીયો જુઓ, વિધાનસભામાં જુઓ, જ્યાં બોલતી હોય તો તમે હોંભળો કે ગેનીબેનનો રણકાર કેવો છે. એટલે તમારું નાનું મોટું ટોપું હશે તો ટેલિફોન એ કરતા મોર એ તમારા પડખે આવીને ઊભી રહેશે. તો એ આ આબરૂ જે છે એ ગેનીબેનની આબરૂ નથી, આપણી સૌની આબરૂ છે. એટલે આપણી સૌની આબરૂ ઊંચી ન થાય એના માટે ફરીથી આપ સૌ ગેનીબેનને જીતાડજો એવી બે હાથ જોડીને મારી વિનંતી છે. રામ રામ.